આજે રેન્જ કક્ષાનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન કરવાનું હોય છે, એના ભાગરૂપે આજે અરવલ્લી જિલ્લાનું ઇન્સ્પેક્શન ચાલી રહ્યો છે. આ ઇન્સ્પેક્શનમાં આપણે પોલીસ સ્ટેશન્સની not reading કરવામાં આવે છે, જિલ્લાનું not reading કરવામાં આવે છે, ક્રાઇમ કોન્ફરન્સ લેવામાં આવે છે અને આજે સવારે આ ઇન્સ્પેક્શનના ભાગરૂપે જ સેરિમોનિયલ પરેડ લેવામાં આવેલ અને અલગ અલગ જે એક્ટિવિટીઝ છે, જેમાં મોબ ડ્રીલ હોય, બિલ્ડિંગ ઇન્ટરવેન્શન હોય, આપણે જે અશ્વ છે તો અશ્વદલની જે કામગીરી છે એ જોવાની હોય અને અન્ય અનેક એસ્કોર્ટ ડ્રીલ હોય, ગતિવિધિઓ, એની પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યો અને અધિકારી કર્મચારીઓ બાબતે પણ આની કોઈ રજૂઆત હોય તો તે સંદર્ભે પોલીસ દરબાર પણ લેવામાં આવેલ છે અને લોક દરબાર પણ લેવામાં આવેલ છે, જેમાં આપણા મોડાસા ટાઉનના અને આસપાસના વિસ્તારના ઘણા બધા લોકો અને આગેવાનો હાજર રહ્યા. એમાં આના પણ જે પ્રશ્નો હતા એ પણ પ્રશ્નો નોંધવામાં આવ્યા છે અને આ પ્રશ્નોનું પણ નિરાકરણ લાવવામાં આવે છે. અને પછી બપોર પછી જે ક્રાઇમ કોન્ફરન્સ છે એમાં જિલ્લાની કાયદોની વ્યવસ્થા, એની અલાવા જે જે ક્રાઇમ પેટર્ન છે એનું પણ એનાલાઇસિસ કરવામાં આવશે અને આ બાબતે એસપી સાહેબ પણ સાથે છે તો અધિકારીઓને પણ સૂચના આપવામાં આવશે, જેથી આગલા જે આગામી વર્ષ છે એમાં પ્રજા માટે પોલીસ સારી રીતે કામ કરી શકે અને જે આ વર્ષમાં જે પોલીસની કામગીરી રહી છે એનાથી વધારે સારું જે છે કે સ્કેલ ઉપર પોલીસ કામ કરી શકે એના માટે ચર્ચા વિચારણા કરીને અને એક એક્શન પ્લાન પણ બનાવવામાં આવશે.
આજના લોક દરબારના મુખ્ય પ્રશ્નો કયો હતા આજના?
લોક દરબારમાં જે મુખ્ય પ્રશ્નો હતા એમાં મોટા ભાગે આ ટ્રાફિકના પ્રશ્નો હતા અમુક પોઈન્ટ્સ ઉપર, તો આ સર્કલ્સ ઉપર પણ પોલીસના માણસો હોય અને જે રોડ એન્જિનિયરિંગ યા ડિઝાઇનિંગની કોઈ બાબત હોય તો કન્સર્ન ડિપાર્ટમેન્ટ સાથે પોલીસના ડીવાયએસપી યા પછી એસએચઓ યા જે લેવલ એસપી શ્રીના લેવલે ઉપર પણ બેઠક લેવાનું હોય તો લઈને આનું નિરાકરણ લાવવામાં આવે. અને અલાવા અમુક જે ચોકી અને અમુક પોલીસ સ્ટેશનના નિર્માણ બાબતની પણ ચર્ચા થયેલ, એમાં અમુક પોલીસ સ્ટેશનના જે નિર્માણ છે આ બાબતે પ્રાયોરિટીમાં લેવામાં આવ્યો છે અને એ પણ ટૂંક સમયમાં પૂર્ણ થશે.